મોટો નહીં દીધું.
હમ કોઈ
આટલી બાજુની વાઘ આવ્યો, ત્રણ તાનું પાણી પીધું હતું. આ ભીખણના વાઘો ત્રણ તાનું પાણી પીને છે લવાય નહીં ચોકન શેઠ સંતર ચોકન.
વાઘ
અમે લીલવેન બધા આશીર્વાદ પકડા ખરતા લ્યો.
વાઘ આ
વાઘ આયા તે વાઘ આવું જ છું.
એ
ગમે.
અત્યારે રહેશો તો શું પાછી હોય રહેશો લોટ.
રહેશે. હવે લીલ્યો ખરો ને, અમે પેલા આશીર્વાદ પકડા રખડીએ.
હા, હમ
હું વાત છે.
કોક જનાવરથી બે અમે જનાવર હોકતા હોય, જેમ કે બે બે ટાઈટ હોય અમે.
હમ હમ હમ.
આબ્બા દે કે.
આમ બધા અને હું તો હાલ નહીં બિયાતો, હાલ હું નહીં બિયાતો.
જનાવર તમારે બીક લાગતી જ નહીં જનાવરને?
ના ના, એને સતાવવાનું નહીં,
હમ
બરોબર.
એને કોકરી મારવાની નહીં, એ આપણને ના મારે.
હમ બરોબર, એ વાત સાચી છે.
હું તો ના નળતો શું કામ મને નળો? હા, તમે મને નળો, હું તો નળું કે.
હમ હમ.
એવું જ હોય.
હા,
રહેશે આવતી તો છે.
રેસ બધું આવે.
હમ
રહેશો હોય તો લોટ છે.
રેસો નથી પણ રેસો ખોઈ તો હારા ઉતારી ગયા હોય ઘણા. એક હવે તો વિહોણી જ મારી આવી.
હમ.
હા, હમ
વિવાણીમાં બચ્ચો હોય તો અત્યારે ખરા બપોરે માર ના.
એટલે રાતે એ ફરો તમે વૈકાણો?
રાતે ઘણા તાનમાં અમે આવતા,
હો, ના, લાઇટની સગવડ થઈ જશે હવે તો.
બતી લઈને આવીએ લોટ દેતા મહિના હોય તો બોલો ભાગ રાહી રસ્તો હું આપણને નહીં જવું કારણ કારણ પોતાનો બોર નતો ભાઈ મારો.
હમ.
હા, એ તો બધા
અરે, અંબાજી માતાનું મંદિર.
અંબાજીમાં
હમ અંબાજી.
આ બોખડો પોલો છે, એટલે ગુફા છે ગો.
પેલો પથ્થર ખરો ને, એ પથ્થર ફાટીને મૂર્તિઓ નીકળે છે માતાજીની.
હા.
જો વર્ષો પહેલાં હું આમાં બાની વાત કરતો કે આ પથ્થરો ફાટીને મૂર્તિઓ નીકળી
ઓહો. હમ. આ પેલો ફાટે.
ફાટી પથ્થર મૂર્તિઓ હાલ મોજૂદ માં
હમ. એ જવાય એવું છે
શું
ઓવા માં જઈએ ઈ ઈ જવું છે.
તો
બસ.
ખોલો દરવાજો.
ખોલો ભાઈ, માતાજીના દર્શન તો કરીએ.
લોક મારી બાદ જવાનું, એ બાદ જવાનું. હે મા શક્તિ દેવી બનાવી.